અને અહીં ભુવાપણી અહીં નંબર બંબર લખાવવામાં આવતા નહીં, એટલે ખોટા ઓટા ફેરા કરતા નહીં. અહીં ચોખ્ખી જ વાત છે, અહીં કોઈ ભુવાજી વાત થતી નહીં, મૂડા જોડા બાંધવામાં આવતા નહીં, દોણા ફેદવામાં આવતા નહીં. અહીં કદાચ વિશ્વાસ આવતો હોય અને મારી વાત કદાચ તમારા અંદર અમલ થતી હોય, મગજમાં ઉતરતી હોય તો શાંતિથી બેસજો, નકર ખોટો ઓટા ફેરા કરી તમારા ભાડા અને તમારો સમય મારે સાનિધ્ય મારા પાછળ ના બગાડતા. આટલી મારી હાથ જોડી વિનંતી છે. મારા જીવ ચોખ્ખું કહેનારી માતા જગતમાં નહીં મળે. બધા તો આમંત્રણ આલશે કે આવો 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 આવો, તમારા દુઃખ મટાડી આલીશ. હું એવું કહીશ ના, જેને મારી પર વિશ્વાસ છે, જેને મારા શબ્દો પર વિશ્વાસ છે, એના જ દુઃખ મટશે, નકર બીજા ઓટા ફેરાના આશીર્વાદ જ થવાના, બીજું કશું નહીં થાય. હું જાણું છું એમાં સાચા ભાવિક ભક્તો ગણાય છે, પણ નવા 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 મારા વખાણ હોભરીને આવતા હોય ને તો બે રવિવારમાં તો થાકી જાય. અહીં હારો નંબર નહીં આવતો ભાઈ, તારો અહીં મેરાય નહીં.